પૂર્વ ભારતીય ક્રિકેટર કેપ્ટન સૌરવ ગાંગુલી હવે એક્ટિંગમાં હાથ અજમાવનાર છે. તે ટૂંક સમયમાં નેટફ્લિક્સની વેબ સિરીઝ ખાકી the Bengal ચેપ્ટરમાં લીડ રોલમાં જોવા મળશે. તાજેતરમાં એક પ્રમોશનલ વિડીયો તેમનો સામે આવ્યો છે, જેમાં તે પોલીસ અધિકારીની ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. તો સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ નેટફ્લિક્સે ગતરોજ સોમવાર 17 માર્ચે એક વિડીયો રિલીઝ કર્યો છે. તો આ વિડીયોમાં સૌરવ ગાંગુલી પોલીસના અવતારમાં જોવા મળી રહ્યો છે. તો સૌરવ ગાંગુલી 52 વર્ષની ઉંમરે એક્ટિંગ તરીકે ડેબ્યુ કરવા જઈ રહ્યો છે. ક્રિકેટરનો આ વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે. તો સૌરવની એક્ટિંગને જોવા માટે ફેન્સ ખૂબ જ ખુશ અને ઉત્સાહિત છે. તો ફેન્સ પાસેથી રિસ્પોન્સ સારો એવો મળવા પામ્યો છે. તો નેટફ્લિક્સની આ પોસ્ટ પર ચાહકો તરફ સકારાત્મક પ્રતિક્રિયાઓ આવી રહી છે. તો એક યુઝરે કોમેન્ટ કરી, "શું વાત છે દાદા, તમે તો મલ્ટી ટેલેન્ટેડ છો, અમે તમારી એક્ટિંગ જોવા માટે ઉત્સાહિત છીએ." તો સૌરવ ગાંગુલીની સિરીઝ ખાકી the Bengal chapter 20 માર્ચે ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સ પર રિલીઝ થશે. સૌરવ ગાંગુલીનો વિડીયો શેર કરતા નેટફ્લિક્સે ઇન્સ્ટાગ્રામ પોસ્ટના કેપ્શનમાં લખ્યું હતું કે બંગાળ વાઘ બેંગાલ ચેપ્ટરને મળ્યો. ગાંગુલી પર બાયોપિક બનાવવાની પણ ચર્ચા છે. તાજેતરમાં સોશિયલ મીડિયા પર ચર્ચા થઈ હતી કે ગાંગુલી પર બાયોપિક પણ બનવા જઈ રહી છે, જેમાં રાજકુમાર રાવ પૂર્વ ભારતીય ક્રિકેટ કેપ્ટન સૌરવ ગાંગુલીની ભૂમિકામાં જોવા મળશે. તો થોડા સમય પહેલા ક્રિકેટરે પોતે જાહેરાત કરી હતી કે રાજકુમાર રાવ મોટા પડદા પર તેમની ભૂમિકા ભજવશે. તો સૌરવ દાદા તરીકે પણ ઓળખાય છે. સૌરવ ગાંગુલીને ક્રિકેટનો રાજા કહેવામાં આવે છે. તો ભારતીય ટીમમાં દાદા તરીકે પ્રખ્યાત સૌરવ ગાંગુલીએ ભારત માટે 311 વનડે અને 113 ટેસ્ટ મેચ રમી છે. તેઓ બીસીસીઆઈના પ્રમુખ અને અત્યાર સુધીના સૌથી સફળ કેપ્ટન રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.